સુરતના સલાબતપુરા વિસ્તારમાં જેડી માર્કેટ ખાતે ગ્રે કાપડની દુકાન ધરાવતા એક કાપડ વેપારી સાથે એક અજાણ્યો ઈસમ કાપડ ખરીદવાના મુદ્દે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયો હતો.
સુરતના સલાબતપુરા વિસ્તારમાં વધુ એક છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલી જેડી માર્કેટમાં રાધેશ્યામ ફેબ્રિક્સ નામની દુકાન ધરાવતા અને લુમ્બસના કારખાના ચલાવતા ગ્રે કાપડના વેપારી અતુલભાઈ પરસોત્તમભાઈ તાળાવિયા, જે કાપડનો વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, તેમની પાસે રાજભાઈ ઉર્ફ ભાગ બગરિયા ભાસ્કરચંદ નામના વ્યક્તિએ પોતે કાપડ દલાલ હોવાની ખોટી ઓળખ આપી અગાઉ કાવતરું રચી અને કહ્યું કે હું પણ સલાબતપુરા વિસ્તારમાં કાપડની દલાલીની દુકાન ધરાવું છું તેમ કહી તેમને વિશ્વાસમાં લઈ લોભામણી લાલચો આપી તેમની પાસેથી અલગ અલગ માર્કેટના વેચાણના નામથી તેમની પાસેથી ગ્રે કાપડનો માલ કુલ રૂપિયા 14,20,562નો માલ ઉધારીમાં ખરીદી કરી નક્કી કરેલી સમય મર્યાદામાં પેમેન્ટ નહીં ચૂકવી સલાબતપુરા વિસ્તારમાં આવેલી દુકાન બંધ કરી તેમની સાથે વિશ્વાસઘાત કરી ફરાર થઈ ગયો હતો. બનાવ અંગે અતુલભાઈ સલાબતપુરા વિસ્તારમાં પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન મોશિંગ શેખ સાથે પરવીન પઠાણ, News4India, Surat.